સુરતના અડાજણમાં જૈન દેરાસરમાં થયેલી ચોરીનો ભેદ સુરત ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો છે. સુરતના જૈન દેરાસરમાં થોડા સમય પહેલા ચોરીની ઘટના બની હતી અને આ ઘટનામાં આરોપી ઘણા સમયથી ફરાર હતો. અડાજણ પોલીસ મથકમાં આ બાબતે ગુનો પણ નોંધવામાં આવ્યો હતો, ત્યારે પોલીસ આરોપીને શોધી રહી હતી, પરંતુ સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે ચોરી કરીને આરોપી રાજસ્થાન ભાગી ગયો છે. ત્યારે પોલીસે રાજસ્થાનથી આરોપી લાલારામ ગંગારામ સોહનને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે. આરોપી લાલારામ ગંગારામ સોહનને ઝડપી પાડી પોલીસે તપાસ શરૂ કરી છે. ત્યારે આ કેસમાં ચોરી કરનાર બે આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. ઝડપાયેલ આરોપી સામે રાજસ્થાન અને ગુજરાતમાં ચોરીના 11 ગુના નોંધાઈ ચૂક્યા છે. આરોપીએ દેરાસરમાંથી મૂર્તિના બે ચાંદીના ચક્ષુ, બે ચાંદીની પાપણ તથા બે દાનપેટીમાંથી રૂપિયા 45,000ની ચોરી કરી હતી. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે આરોપી ભૂતકાળમાં જૈન દેરાસર મંદિરોમાં પથ્થરો ઘસવાની મજૂરી કામ કરતો હતો, જેથી જૈન દેરાસર તથા મંદિરની મૂર્તિઓ ઉપર ચઢાવેલ આભૂષણો તથા દાનપેટીઓના જાણકાર હતો. આરોપી સુરતમાં આવીને ચોરી કરતો અને ત્યારબાદ તેના વતન રાજસ્થાન જતો રહેતો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.